સવારની શરૂઆત ચા વગર અધૂરી લાગે, ખાસ કરીને આપણા વડીલો માટે. ઉઠતાની સાથે જ ઘણા લોકોની આંગળી આપોઆપ ચાની કીટલી તરફ જાય છે. ચાની પહેલી ચુસ્કી વિના એમને દિવસની શરૂઆત જ થતી નથી. પરંતુ શું ક્યારે વિચાર્યું છે કે ઉંમર વધ્યા પછી આ ચાની ટેવ શરીર માટે કેટલા ખતરનાક પરિણામ આપી શકે છે? તો મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે સબસ્ક્રાઇબ કરી દો GUJ AROGYA ચેનલને અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું જરાય ન ચૂકશો. હકીકત એ છે કે વડીલાવસ્થામાં શરીરનો દરેક અંગ ધીમું કામ કરવાનું શરૂ કરે છે. પાચનતંત્ર નબળું પડે છે, કિડની અને લીવર જેવી અંગો પોતાની સંપૂર્ણ ક્ષમતા મુજબ કામ નથી કરી શકતા. આવા સમયે જો રોજ ખાલી પેટે ચા પીવામાં આવે તો એ શરીર માટે ધીમું ઝેર બની શકે છે. ચામાં રહેલું કેફીન અને ટેનિન ખાલી પેટે જાય ત્યારે પેટમાં એસિડનું સ્તર અચાનક વધી જાય છે અને જ્યારે ઉંમર વધી જાય ત્યારે પેટની દિવાલ પહેલેથી જ નબળી હોય છે. આ એસિડથી એસિડિટી, ગેસ, પેટમાં ફુલાવો અને દાહ જેવી તકલીફો ઊભી થાય છે. ઘણા વડીલો કહે છે કે સવારની ચા વગર માથું દુખે છે, પરંતુ એ માથાનો દુખાવો કેફીન પરની નિર્ભરતા છે. શરીર હવે ચા વિના ચાલતું જ નથી. ધીરે ધીરે ચાની આ ટેવ પાચન શક્તિને પણ નબળી બનાવે છે. ચામાં રહેલા તત્વો આંતરડાની ગતિને ધીમું કરી નાખે છે, જેના કારણે ખોરાક યોગ્ય રીતે પચતો નથી અને કબજિયાત જેવી સમસ્યા રોજની સાથી બની જાય છે. પેટમાં ફુલાવો, ભૂખ ન લાગવી, અપચો, આ બધું ખાલી પેટે ચા પીવાથી વધી શકે છે. ઉપરાંત ચામાં રહેલો ટેનિન આયર્નના શોષણને રોકે છે, એટલે શરીર ખોરાકમાંથી પૂરતું લોહી બનાવી નથી શકતું. પરિણામે એનિમિયા, થાક, ચક્કર આવવું અને નબળાઈ જેવી સમસ્યા ઊભી થાય છે. ઘણા વડીલો કહે છે કે તેઓ રોજ ખોરાક સારું લે છે, છતાં ઊર્જા નથી. કારણ એ છે કે ચા શરીરમાંથી આયર્ન શોષાઈ જવા નથી દેતી. ચાની એક બીજી ખામી એ છે કે એ શરીરમાંથી પાણી બહાર કાઢે છે. કેફીન એક ડાયુરેટિક છે, એટલે કે મૂત્ર વધારતી વસ્તુ. એટલે ચા જેટલી વધુ તેટલું ડિહાઇડ્રેશન વધારે. વડીલોમાં પાણીની ઉણપ પહેલેથી જ સામાન્ય હોય છે અને ચા એ સ્થિતિને વધુ ખરાબ બનાવી દે છે. પરિણામે ચામડી સુકાઈ જાય છે, મૂત્રમાં દાહ થાય છે અને કિડની પર ભાર વધે છે. ચા હૃદય માટે પણ જોખમી બની શકે છે. તેમાં રહેલો કેફીન બ્લડ પ્રેશરને અચાનક વધારી દે છે. જેઓને પહેલેથી હાઈ બ્લડ પ્રેશર કે હૃદયની સમસ્યા હોય એ માટે ચા એક જોખમી આદત છે. હૃદય ધબકારા વધી જાય છે, ચિંતા વધી શકે છે અને ઊંઘની ગુણવત્તા ઘટે છે. એટલું જ નહીં, લાંબા સમય સુધી ચા પીવાથી દાંત પીળા પડી જાય છે, દાંતના ઇનામેલ પર પડ પડાય છે અને હાડકાં માટે કેલ્શિયમ નીકળી જાય છે. એટલે જોડાનો દુખાવો, હાડકાનો દુખાવો, ઓસ્ટિયોપોરોસિસ જેવી સમસ્યાઓ પણ ચાની ટેવથી જોડાયેલી હોઈ શકે છે. તો પછી શું ચા સંપૂર્ણ રીતે છોડવી જોઈએ? જો કોઈ વર્ષોથી ચાની ટેવમાં છે તો એકદમ છોડવી મુશ્કેલ છે, પરંતુ ધીમે ધીમે આ ટેવ છોડવી એ જ યોગ્ય રસ્તો છે. શરૂઆતમાં રોજની ચાની સંખ્યા ઓછી કરો, પછી ચાની જગ્યાએ ગરમ પાણીમાં લીંબુ અને મધ, આદુ તુલસીનો હળવો કઢાવો કે સોંફનો ગરમ ઉકાળો લો. આ બધા વિકલ્પો શરીરને હાનિકારક નથી અને પાચન સુધારવામાં મદદરૂપ છે. જ્યારે તમે ચા છોડવાનું શરૂ કરશો ત્યારે પ્રથમ થોડા દિવસ માથું દુખશે કે થાક લાગશે. એ શરીર કેફીનમાંથી છૂટું થતું હોવાના સંકેત છે, પરંતુ ધીરજ રાખો. થોડા દિવસ પછી શરીર ફરી સ્વાભાવિક સ્થિતિમાં આવી જશે. એસિડિટી ઘટશે, પેટ હળવું લાગશે, ઊંઘ સારી આવશે અને ચહેરા પર કુદરતી ચમક પાછી આવશે.
ઉંમર વધતા શરીરને આરામ અને સંતુલનની જરૂર હોય છે, ન કે કેફીનના ઝટકાની. ચા એક સમયની આનંદદાયક ટેવ છે, પરંતુ વડીલો માટે એ આનંદ કરતાં વધુ તકલીફો લાવે છે. તેથી જો સ્વાસ્થ્ય સારું રાખવું હોય તો ધીમે ધીમે ચાને અલવિદા કહો. શરીર તમને આ બદલાવ માટે આભાર જરૂર કહેશે.